નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જોવાના છે ધોરણ નંબર સાતની અંદર આપણે સમય સંખ્યાનો અહીંયા સોલ્યુશન કરવાના છીએ. તો દરેક વિદ્યાર્થી અવશ્ય અંત સુધી સોલ્યુશન નિહાળે. તો સૌપ્રથમ આપણે ખાલી જગ્યા જોઈએ તો સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે? તો કે વન. સૌથી નાની પૂર્ણ સંખ્યા તો કે જીરો. ત્રીજી ખાલી જગ્યામાં સોરી ત્રીજામાં આપણે ખરો ખોટું પૂછેલું તેમાં આવશે તમારો જવાબ આવશે ટ્રુ. ચોથી ખાલી જગ્યામાં આપણને અપૂર્ણાંક સંખ્યાઓ છેદના છેદમાં અંશ સ્વરૂપમાં દર્શાવે તો આ વિધાન છે ખોટું. પાંચમામાં આપણને અપૂર્ણાંક સંખ્યામાં અંશ ખાલી જગ્યા અથવા ખાલી જગ્યા અને છેદ ખાલી જગ્યા હોય તો બી તમારો જવાબ આવશે. ચલો એના પછી આગળ જોઈએ તો સમય સંખ્યાની આવશ્યકતામાં આપણને ખરા ખોટામાં પહેલું ખરો ખોટું આપણને પૂછેલું છે, એનો જવાબ આવશે ખોટું. બીજામાં તમને સવાલ પૂછેલો છે, સંખ્યાને સમય સંખ્યા તરીકે દર્શાવવાની જરૂર શા માટે પડે? તો સંખ્યાઓ માટેની વિરોધી વિરુદ્ધ પરિસ્થિતિ દર્શાવવા ધન અને ઋણ સંખ્યાઓનો ઉપયોગ કરીએ છીએ. અપૂર્ણાંકોમાં ઋણ સંખ્યાઓનો સમાવેશ થતો નથી, આથી ઋણ અપૂર્ણાંકોનો સમાવેશ કરવા સમય સંખ્યા તરીકે દર્શાવવાની જરૂર પડે છે. એના પછી વ્યાખ્યા લખવાની છે સમય સંખ્યા. સમય સંખ્યાને એવી સંખ્યાના સ્વરૂપમાં વ્યાખ્યાયિત કરવામાં આવે કે જે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવે. એના પછી તમને વિધાન આપેલું સમય સંખ્યા છે તો આપેલું વિધાન સાચું. ખાલી જગ્યા પાંચના છેદમાં ત્રણ ખાલી જગ્યા સંખ્યા છે તો એનો આવશે જવાબ સમય સંખ્યા. એના પછી માઇનસ પાંચ પૂર્ણાંક બેના છેદમાં ત્રણ એ ખાલી જગ્યા સંખ્યા છે તો ડી આવશે સમય. એના પછી છઠ્ઠામાં તમને પૂછેલું છે, સોરી સાતમામાં પાંચ પૂર્ણાંક એકના છેદમાં છમાં ખાલી જગ્યા પૂર્ણાંક છે, પૂર્ણાંક કેટલા છે તો કે પાંચ. એના પછી છઠ્ઠામાં અપૂર્ણાંક કેટલા ભાગ છે તો અપૂર્ણાંકવાળો ભાગ છે બેના છેદમાં પાંચ એટલે ડી ઓપ્શન. ચલો પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવવાનું તો આપણે આ સૌપ્રથમ આ બેનો ગુણાકાર, એમાં આપણે અંશ આપણે ઉમેરવાનો છે ચાર પંચા વીસ ને એક એકવીસના છેદમાં પાંચ, આ તમારો જવાબ થશે એટલે કે બી. આપણે આને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવવાનું છે પાંચના છેદમાં દસ, જે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં છે. એના જે જીરો અને ખાલી પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખો તો જીરો છેદમાં એક રીતે લખી શકાય. છના છેદમાં પાંચમાં અંશ ખાલી જગ્યા અને છેદ ખાલી જગ્યા છે, અંશ છે છ અને છેદ છે પાંચ. કોઈ પણ અપૂર્ણાંકમાં સંખ્યાને સમય સંખ્યા કહી શકાય તો પીના છેદમાં ક્યુમાં પી અને ક્યુ અપૂર્ણાંક છે, Q is not equal to zero સમય સંખ્યા કહેવાય. ધન કે ઋણ પૂર્ણાંકોને છેદમાં એક લખાઈ દર્શાવી શકાય.
ચલો, એના પછી ત્રણ સમય સંખ્યા લખવાની છે દરેકને. તો દરેકને અહીં મેં ઉત્તર લખેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે વ્યવસ્થિત તમારા પ્રશ્ન વાંચી અને તેના ઉત્તર તે મુજબ તમારી નોટબુકમાં લખી લેવા. એના પછી પંદરમું, સમય સંખ્યાઓમાં પૂર્ણાંક અને અપૂર્ણાંક બંનેનો સમાવેશ થતા વિધાન છે સાચું. ચલો, ખાલી જગ્યા આપણે પૂરવાની છે. તો ખાલી જગ્યામાં તમને આન્સર આ પ્રમાણેનો આન્સર તમને આવશે. બીજી ખાલી જગ્યા છે તેમાં પણ આન્સર આ પ્રમાણેનો આવશે. ચલો, સત્તરમી ખાલી જગ્યામાં માઇનસ ત્રણના છેદમાં ચારને માઇનસ સાહીઠના છેદમાં એંસી તરીકે પણ લખી શકાય, તો આ વિધાન છે સાચું. ચલો, અઢારમું, નીચેના માટે ત્રણ સમાન સમય સંખ્યા લખવાની છે. તો અહીંયા મેં ત્રણ સમાન સમય સંખ્યા લખેલી છે. બીજા દાખલામાં પણ ત્રણ સમાન સમય સંખ્યા એ તમને સોલ્યુશન સાથે બધી દર્શાવેલી છે. આગળ વધીએ આપણે તો વ્યાખ્યા છે ધન સમય સંખ્યા અને ઋણ સમય સંખ્યાની. એના પછી નીચેનામાંથી કઈ ધન સમય સંખ્યા છે તો સી ઓપ્શન તમારો જવાબ થશે. નીચેનામાંથી ઋણ સમય સંખ્યા કઈ છે તો એમાં પણ સી ઓપ્શન તમારો જવાબ થશે. શું દસ એ ધન સમય સંખ્યા છે, હા કે ના? તો જવાબ આવશે હા. શું માઇનસ પંદર ઋણ સમય સંખ્યા? તો જવાબ આવશે હા. અને કેવી રીતે, તો એનું કારણ તમને અહીંયા લખેલું છે. ચલો, એના પછી છઠ્ઠું, ખાલી જગ્યા એ ધન કે ઋણ સમય સંખ્યા નથી, તો એમાં આવશે જીરો. નીચેનામાંથી કઈ સંખ્યા ધન સમય સંખ્યા છે? તેમાં આવશે બી. આઠમું, જીરોના છેદમાં માઇનસ પાંચ એ ઋણ સમય સંખ્યા છે, ખરું ખોટું? તો વિધાન આવશે ખોટું. ચાર ધન સમય સંખ્યાઓ લખો, તો અહીં તમને ઉત્તર આપેલો છે. ચાર ઋણ સમય સંખ્યાનો પણ અહીં તમને ઉત્તર આપેલો છે. ચલો, હવે સંખ્યા રેખાના નિરૂપણને આધારે પહેલાં ખાલી જગ્યા આપણે જોઈ લે. ખાલી જગ્યા સંખ્યાઓનું સંખ્યા રેખા પર નિરૂપણ જીરોથી જમણી બાજુ થાય. એના પછી ખાલી જગ્યા સંખ્યાઓનું સંખ્યા રેખા ઉપર નિરૂપણ જીરોથી ડાબી બાજુ થાય તો ઋણ. ત્રીજી ખાલી જગ્યા સંખ્યા સમય સંખ્યાનું સંખ્યા રેખા ઉપર નિરૂપણ શક્ય નથી, ખોટું. ચલો, હવે સંખ્યા રેખા દોરવાની છે અને એના પર સંખ્યા આપણે નિરૂપણ કરવાનું છે. પાંચના છેદમાં ચાર છ આપેલું છે, તો અહીં સંખ્યા રેખા આપણે દોરેલી છે, છ સુધી દોરવાની છે. એમાં પાંચના છેદમાં છનું નિરૂપણ આપણે કરવાનું છે. તેવી રીતે માઇનસ પાંચના છેદમાં સાતનું અહીં નિરૂપણ કરેલું છે. ચલો, એના પછી છે માઇનસ સેવન બાય ફોરનું પણ અહીં નિરૂપણ તમને આપેલું છે. એના પછી સમય સંખ્યાનું પ્રમાણિત સ્વરૂપ એટલે શું? તો કોઈ કોઈ સમય સંખ્યા ત્યારે પ્રમાણિત સ્વરૂપમાં કહેવાય જ્યારે તેનો છેદ એ ધન પૂર્ણાંક હોય અને અંશ એ છેદમાં એક સિવાય બીજા સામાન્ય અવયવ ન હોય. એના પછી બીજું, સમય સંખ્યાના પ્રમાણિત સ્વરૂપમાં છેદ ઋણ પૂર્ણાંક હોય તો આ વિધાન છે ખોટું.
એના પછી ત્રીજું, જો કોઈ સમય સંખ્યા પ્રમાણિત સ્વરૂપમાં ન હોય તો તેને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવી શકાય? હા, વિધાન છે સાચું. ચલો આપણે આને અતિ સંક્ષિપ્ત રૂપમાં લખેલો છે, તો અહીં તમને આન્સર આપેલો છે, બીજા દાખલાનો પણ આન્સર આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારા પ્રશ્નની અંદર વાંચી અને તેનું સોલ્યુશન તમારી નોટબુકમાં વ્યવસ્થિત ઉતારી લે. ચલો એના પછી ટોપિક છે સમય સંખ્યાની સરખામણીના આધારે. તો પહેલી ખાલી જગ્યામાં તમારે આવશે ખરું, બીજી ખાલી જગ્યામાં પણ ખરું આવશે. કઈ જોડી સમાન સમય સંખ્યા છે? તો અહીં તમારે સાદુરૂપ આપવાનું છે અને તેના આધારે કહેવાનું છે. ચલો એના પછી પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી કઈ સંખ્યા મોટી છે તે શોધવાની છે. ચારના છેદમાં પાંચ કે ત્રણના છેદમાં ચાર? તો અહીંયા સૌપ્રથમ આપણે બંનેમાં છેદ સમાન કરવાનો, છેદ સમાન કરવાનો એટલે આપણને ખ્યાલ આવી જાય કઈ મોટી સંખ્યા છે. અહીંનું તમને સોલ્યુશન આપેલું છે. બીજામાં પણ એવું તમને સોલ્યુશન, બીજામાં આપણને સિમ્પલ આ માઇનસ છે, આ પ્લસ, એટલે આ પ્લસવાળી સંખ્યા મોટી હોય. ચલો હવે આપણે less than greater than equal ટુનો આપણે ઉપયોગ કરીને ખાલી જગ્યાનું સોલ્યુશન તમને આપેલું છે. ચલો આપેલી સંખ્યાને આપણે ચડતા ક્રમમાં ગોઠવવાની છે, બરાબર. તો અહીંયા તેનું સોલ્યુશન તમને આપેલું છે ચડતા ક્રમ આ પ્રમાણે. સેમ બીજાની અંદર પણ તમને ચડતો ક્રમ આ પ્રમાણે થશે. ચલો બે સમય સંખ્યાની વચ્ચેની સમય સંખ્યા, તો પહેલો સવાલ એમાં જીરો અને ચારની વચ્ચે ખાલી જગ્યા પૂર્ણાંકો છે કેટલા છે? તો કહેવાય ત્રણ પૂર્ણાંક. એના હવે બીજી ખાલી જગ્યામાં પાંચ સમય સંખ્યા લખવાની છે, તો આ લખેલી છે. ત્રીજીમાં માઇનસ ત્રણ અને ત્રણની વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યા છે, તો એમાં આવશે અસંખ્ય. ચોથું ટુ બાય ફાઈવ અને ફોર બાય ફાઈવની વચ્ચે એક સમય સંખ્યા છે, કઈ? Three by five. Three by seven અને એટ બાય સેવનની વચ્ચે માત્ર ચાર સમય સંખ્યા છે, આ વિધાન ખોટું. બે સમય સંખ્યાની વચ્ચે અનંત સમય સંખ્યા છે, આ વિધાન છે સાચું. ચલો એના પછી પેટર્ન તમારે લખવાની છે આના આધારે. તો અહીં તમે જો બે, ચાર, છ, એના પછી આઠ, એના પછી દસ, એના પછી બાર, આ પ્રમાણે. છેદમાં જુઓ તો સાતનો ઘડિયો છે, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચા પાંત્રીસ, સાત ચંગ બેતાલીસ. તો આ રીતે અહીં શ્રેણી તમને આપેલી જ છે આન્સર. સેમ ટુ સેમ અહીં બીજી શ્રેણી તમને આપેલી છે, તો એનો આન્સર પણ અહીં તમને આપેલો છે. કેવી રીતે આવેલો છે અહીંયા પદ્ધતિ તમને સંપૂર્ણપણે આપેલી છે.
ચલો, એના પછી સમય સંખ્યા ઉપરની ક્રિયાઓ, એમાં પેલું માઇનસ પાંચની વિરોધી તો કે પ્લસ પાંચ આવે, માઇનસ સિક્સ બાય સેવનની વિરોધી તો પ્લસ સિક્સ બાય સેવન, પાંચ અપોન સત્તરની તો માઇનસ આવશે. બે વિરોધી પરસ્પર સંખ્યાનો સરવાળો. પ્રશ્ન પાંચનો અહીં તમને સોલ્યુશન આપેલું છે, દરેક દાખલાનું રીત સાથે અહીં તમને સોલ્યુશન આપેલું છે. ચલો, પ્રશ્ન છ આપણે ગુણાકાર કરવાનો છે. તો ગુણાકારમાં સિમ્પલ છે, આપણે અંશનો ગુણાકાર અંશમાં કરશું, છેદનો ગુણાકાર છેદમાં કરવાનો. આ પ્રમાણે આપણે આગળ વધવાનું. દરેક દાખલાનો આ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ કરવાના છે. સેમ હવે આપણે બાદબાકી કરવાના પણ દાખલા આવેલા છે. બાદબાકીમાં છેદ બંનેમાં પેલા સમાન કરવાના, છેદ સમાન કરવા. છેદ સમાન કેવી રીતે થાય? તો કે લસા લેવાથી. એટલે તમારે આ અંશનો શું કરવાનો? લસા. પ્રશ્ન આઠ છે, તમને ભાગાકાર કરો. ચલો, નવમો છે માઇનસ ફોર બાય થ્રીની વ્યસ્ત સંખ્યા તો થ્રી અપોન માઇનસ ફોર. પાંચ પૂર્ણાંક બેના છેદમાં ત્રણની વ્યસ્ત સંખ્યા તો થશે ત્રણના છેદમાં સત્તર. ખાલી જગ્યાની વ્યસ્ત સંખ્યા એની જ હોય તો જવાબ આવશે માઇનસ એક. એકબીજાની વ્યસ્ત હોય તેવી બે સંખ્યાનો ગુણાકાર. ખાલી જગ્યાની વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ નથી, જીરોની. ફોર બાય વન બાય થ્રીની વ્યસ્તની વિરોધી સંખ્યા આવે માઇનસ ત્રણ, ત્રણની વિરોધી સંખ્યા આવશે માઇનસ ત્રણ, માઇનસ ત્રણની વિરોધી સંખ્યા આવશે વન બાય થ્રી. તો આ તો આપણે ગણિત વિષયનું ચેપ્ટર નંબર સમય સંખ્યાવાળું જે છે સંખ્યા તેનું સોલ્યુશન આપણે કર્યું. તો વિદ્યાર્થી મિત્રો, સોલ્યુશન પસંદ આવ્યું હોય, તમને ખ્યાલ આવ્યો હોય તો અને કોમેન્ટ બોક્સમાં તમારી ફીડબેક અમને જણાવો, જેથી અમે તમે નવા વિડીયો એ પ્રમાણે ઇમ્પ્રુવમેન્ટવાળા અમે મૂકીએ. અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you, ધન્યવાદ.